રાજકોટ જિલ્લાના ધોરાજીના જમનાવ રોડ ઉપર આજરોજ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ રોડ રસ્તા નવા બનાવવા માટે ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી ધોરાજીના જમનાવ રોડ ઘણા સમયથી ખખડધજ હાલતમાં રોડ રસ્તાઓ બની ગયા હતા અને બે ત્રણ કિલોમીટર જેટલો રોડ જાણે માથાના દુખાવા સમાન બની ગયો હતો અને વરસાદી પાણીના ખાબોછી અને ખાડાઓ સામ્રાજ્ય ખડકેલું હતું અને વાહન ચાલકોને રાહદારીઓ અને વેપારીઓ રહેતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો ત્યારે ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ આ જમનાવર રોડને આરસીસી રોડ આરએમબી હસ્તક અને કોન્ટ્રાક્ટર દ્વારા રાજ્ય સરકાર દ્વારા રોડનું કામ કરવા માટે આજે મહેન્દ્રભાઈ પાડલિયા વિમલભાઈ કોયાણી હરકિશનભાઈ માવાણી રવિભાઈ માકડિયા મહેશભાઈ પટેલ કેપી માવાણી અને ધોરાજી નગરપાલિકાના સદસ્યો મુખ્ય પ્રમુખ અને ઉપપ્રમુખ અને સ્થાનિક લોકોની ઉપસ્થિતિમાં મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય દ્વારા આજે વિધિવત પૂજા અર્ચના અને ધાર્મિક કાર્યો કરીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને થોડાક જ સમયમાં જમનાવડ રોડ પર આરસીસી રોડની કામગીરી કરવામાં આવશે ત્યારે થોડાક સમય પહેલા સરદાર ચોક ખાતે પણ ડામર રોડની કામગીરી માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને જુનાગઢ રોડ ઉપર ડામર રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર સામે આવતા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને રવિભાઈ માકડિયાએ સ્થળ મુલાકાત કરીને કામગીરી બંધ કરી દેવામાં આવી હતી નગરપાલિકા ચૂંટણી સમયે ભાજપના આગેવાને ધોરાજીને ફરી પેરિસ બનાવવામાં આવશે તેવું નિવેદન આપ્યું હતું અને આ નિવેદન હજુ ધોરાજીમાં ચર્ચાનો વિષય બન્યો છે ત્યારે જમનાવર રોડ જૂનાગઢ રોડ જેતપુર રોડ અને ધોરાજીના વિવિધ માર્ગોની ખરાબ હાલત છે ત્યારે જોવાનું એ રહ્યું કે જમનાવર રોડ પર સારો અને ભ્રષ્ટાચાર વિના આરસીસી રોડ નિયમો મુજબ બનશે ખરો અને ધોરાજીના વિવિધ અન્ય રોડ રસ્તાઓનું સમારકામ ક્યારે હાથ ધરવામાં આવશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે શું ખરેખર ધોરાજીને પેરિસ બનાવવાનું સ્વપ્ન ભાજપનું છે તે સ્વપ્ન સાચું પડશે ખરું પ્રાર્થના કરીએ કે ધોરાજી એક વખતનું પેરિસ ફરી એકવાર બને તો લોકોને પણ વિકાસ થયો હોય તેવો આનંદ થાય વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ધોરાજી આજરોજ ધોરાજી શહેરમાં પસાર થતી આર એનબીનો સ્ટેટ આર એનબીનો જે રોડ છે જેને જમનાવર રોડ તરીકે કહેવાય છે એ જમનાવર રોડનો લગભગ બારસો મીટર જેટલું કામ રાજ્ય સરકારે મંજૂર કરેલું હતું અને આ ત્રણ કરોડનું કામ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ વિસ્તારના લોકોએ ફારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે ઘણા સમયથી આ રોડની હાલત અત્યંત ખરાબ હતી તો આજે અહીંયા બહેનોએ જે સ્વાગત કર્યું નાની નાની દીકરીએ સ્વાગત કર્યું બતાવે છે કે લોકો ખૂબ હેરાન થયા છે અને લોકોને એક આનંદનો વાતાવરણ થયું છે કે હવે અમારો આ રોડ કામ શરૂ થશે મારી ઈચ્છા છે નગરપાલિકાના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આગેવાનો આ વિસ્તારના નાગરિકો મનુભાઈ આ ગૌશાળાના પ્રમુખ છે એમને પણ કહું છું કે આ રોડ સારો થાય

પેરિસ જેવા રસ્તા નહીં પણ પેરિસ જેવું ધોરાજી એક વખત પેરિસ કહેવાતું બોન્ડલે સ્ટેટના વખતમાં એવું ધોરાજી નગર પાછું પુનઃ એ પ્રકારનું એક પેરિસ જેવું સુંદર શહેર થાય એ માટે રાજ્ય સરકારે ખૂબ સફળતા એટલે સહકાર આપ્યો છે અને ધીમે ધીમે આ બધા કામો પૂરા થશે અને આ જનતાના આશીર્વાદથી અહીંયા નગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટીની બની છે અને નગરપાલિકાના સભ્યો પણ અથાગ પ્રયત્ન કરે છે અને ધીમે ધીમે થોડોક વાર ટેકનિકલ વહીવટી મજૂરી તાંત્રિક મજૂરીમાં ઘણી વાર સમય લાગતો હોય છે તો એ બાબતે પણ પૂરેપૂરું એક જે કઈ સપનું છે કે આ ધોરાજી પુનઃ પેરિસ જેવું સુંદર શહેર બને એ માટે એક સામૂહિક પ્રયત્ન કરો આપણે જનતાને પણ વિનંતી કરું છું કે અમને સહયોગ કરે હાલ ભ્રષ્ટાચાર તો આ રસ્તામાં એવું થશે એની ખાતરી અહીંયા લોકો અહીં નગરપાલિકાના સભ્યો પણ જાગૃતિ કરશે અને જે કાંઈ સ્પેસિફિકેશન નિયમ મુજબ કામ થાય એ સૌની જવાબદારી છે અને અમે પણ સતત એનું સુપરવિઝન કરીશું